મારી ભેગો આવે.
હવે આવું છું. પડી ગોલી એને.
તારી બેન ને બારી હો તો ચોદું ક્યાં ભાગે છે? ઉપરથી મારવાની ટ્રાય હો.
હા મંગો હા.
પાછળ બંદો હે, સામે નહીં. મારી પાછળ એક્ઝેક્ટ સામે જ ઊભો છે આઈને.
નીચેથી આવે.
નીચે જ છે કોપી.
તારી બેન ને રાક્ષસ ચોદે.
Awesome.
ગાડી ગઈ રોડ ઉપર. ગાડી આમ ગઈ, આ બાજુ ગઈ.
Marked an open door.
Mark ક્યાં થયું? માં ચોદાનું ક્યાં કર્યું તું?
હલો,
ઓપનમાં ફાઇટ લેતા લાગે. હા, ઓપનમાં દે ઓલાને મસાલો માં ચોદાવાને. આને દે.
બે ગોલી લાગી.
અહીંયા જ છે, દે દે દે. હવે કોઈ નથી. હજી અખે, હજી અખે. આ બાજુ એ.
Watch out.
ગાડી આવી, બગી.
Help.
અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો.
હું અંગો તો જો સ્પ્રેમાં એની માનો પીકો મારો.
ઉભા રહી જાઓ.
આ બા, આ માટી માર્યો માં ચોદા. આ ફિનિશ નો લે તારી નાની ના સામે તને.
અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો.
આગો જા, આગો જા, આગો જા. બા, પકડ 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 પકડ. હાલો, કવર માર્યો બે જણા.
હું રિવાઈવ હું હું આ કવર આપું. હાલો,
અહીંથી આવશે.
Watch out.
બગી લઈને ખાલી આટા જ મારે. એક ગોલીનો જ છે
હરગો એની માનો હાન.
કોપી.
અમે બંધો હે પવન.
ક્યાં
દેન તારી મને ચોદે પીક.
આપણી પાછળ એક છે.
હાલ બીજાનો ટકો ગયો. મારી માને ચોદે જેમ તેમ નથી.
કદાચ છે ને પથ્થર પાસે, ત્યાં જોવો.
ક્યાં હું
કદાચ ઈ પથ્થર પાસે છે બંદો.
ઈ તો બોટી હતો ને પાછળથી આવ્યો છે.
ફાયર આવતો હતો એટલે
ના એ બોટીઓ માર્યો એમ. આ તો કવર દી હાલો, હું આની પેટી લૂંટી લેવા માં ચોદા મારી પાસે મળી એમાં પાંચ ચોદી એ પાછળથી મમરા. હા પીક ક્યાં લે સોરા?
કવરમાં હો ને આવું છું.
કોદરે આ ગોરે આ ગોરે
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
હાલી નોક
પાછળ
એને દીધો હાલ મસાલો. હા લઈ ગયો વનસભી પાછળથી બંધો. તારી બેન ને બોક્સર શોધે.
ઉતરો બંદો થઈને.
આ ગોજા આ ગોજા હવે લોડા મોઢામાં ક્યાં આવે છે? આ ગોજા રિકોલે બંધ આવે બાપ. હાલ એ બંધા અહીંયા.
બંદો બંદો બંદો
બોલો
આવો.
અહીંયા જ બેઠો રાનનો. આ ગોજા આ ગોજા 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 ઓપી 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 માર ગોલ્ડન ત્યાં હું ઓટો રિવાઈ થઈ જાઉં. જો આવે હે ખબર દેજે.
આગળ જોખમ છે.
અરે ઓપી ધ્રુવ એક આ બાજુ હે
મારી ગયો.
Awesome. Awesome.
ઉભો રે હજી એક. અરે ધ્રુવ નહીં યાર,
મને આપણી કોકની મોલીમાં જ, મને કોકની આપણી મોલીમાં જ હળગો હું.
તારી માનો પીકો મારે. મેચ કોથરી મારી હતી.
Awesome.
હાલો હું રિકોલ વયો જાઉં. હવે કોઈ બાકી હે?
Awesome.
મારી
એમાં તમે તમારી કોઠીમાં જ બધા હેરકા.
ના ના
હું મારે કહો અરે હું હતો મને રિપોર્ટ માંથી તો લોડાવ રિપોર્ટ માંથી કાઢો.
કોને રિપોર્ટ માર્યો?
કોને માર્યો?
રિપોર્ટ કોણ મારે છે? કવરમાં વયો ગયો, અહીંયાથી નીકળી ગયો.
હેલ્પ ભરીને ભાગો. મારે તો જો બંડો આખો આમ ગાડીની ઉપર. આગળ જોખમ છે.
અરે.
આ બાજુ જ છે.
અહીંયા અંદર નાખ દ્યો, અંદર નાખ દ્યો.
બોલમાં બોલમાં પૂછે માં બરોબર. લંઠીઓ મારે ઈ. અને માર, અરે કવરમાં તો આવો લોડાવ, હું હાવ અંદર વયા જાઉં.
આ જોવો, આગળ જોખમ છે.
માજા મુઈ ગયો. એકને તો કવરમાં રહેવાય, હાવ અંદર ના હોઈ જવાય બાપ.
ત્રણ આવ્યા બાપ. ફિનિશ છે, ફિનિશ છે. આ બધું આવજે, ન્યા નો રહેતો, ન્યા નો રહેતા. સોરી, મારી પાસે ગોળી નથી, ગોલિયા નથી, ગોલિયા. ઓપી ધ્રુવભાઈ, મારી પાસે બંધો હે.
હા, હું તમારી બાજુમાં જ છું.
ઓકે, હું ઉપર આવું. ઓપી,
મારા પાસે સામાન છે.
એ લોકો ચાર જણા બાપ. સોરી, આપણા નહીં બેન આવી જાય.
Watch out!
ઓકે, ઉપર
Watch out!
સારું કામ કર્યું.
એનો બંદો લેન્ડ થઈ
Watch out!
અને પ્લસ નું આઇકન નથી આવતું.
Watch out! Don't rush. Help!
અહીંયા ઉપર બેઠા, અહીંયા ઉપર, અહીંયા ઉપર હે.
આવ ટાવર ઉપર
હા, હાવ ટાવર ઉપર. ખાલી સ્મોક રાખજો ને, હું એ બાજુ આવું છું.
ન્યા રહ્યો. હા, તે વૈયા જાવ, વૈયા જાવ, વૈયા જાવ. ઓપી, હોલ્ડેડ બોલતે હો.
હમ. ઉપર પેલા બારી કોને બનાવી?
Awesome. Watch out!
આમાં બંધો હોય. આમાં ચોદામણા બારી છે.
ઉપર હે પી નાઇન્ટીન હે.
થઈ ગયા પીકી ના લગભગ.
રંડિયા આપું, રંડિયા આપું.
રંધિયા હે,
એ લોકોએ સ્મોક કર્યો.
એક ઉપર જ છે,
કરવા દે, કરવા દે.
કોપી કોપી
એક ઉપર હતો,
પૂરું થઈ ગયું. ઉપર જઈએ હું.
કોઈ નથી. કાંઈ વાંધો નહીં, હું લૂંટી લઉં એમ કરું.
ઉપર તો કોઈ નથી.
બંદા આવ્યા.
હજી બે બંદા ઉડીને આવ્યા.
હમણાં લેન્ડ થયા, ગાડી આવી નીચે
હવે ક્યાં?
નીચે નીચે ગ્રાઉન્ડ ફ્લોર.
આઈ દેખાણો મને.
હા, એક કોતરી પી ગયો,
નિરાતે.
હા બીજો પી ગયો.
બીજો બી ગયો, બીજો
બીજો
એવે યુનિકોર્ન ની કોતરી ભાઈ, માં ચોદી હતી.
એક જ વચ્ચે પૂરું. જદી માર્યા.
ઓલ ડેડ.
ગોલ્ડન એની બેન નો
રહ્યો.
Excellent work.
pico ભાઈ. હજી કે લગભગ હો, બરોબર.
એ
ઓલ્ડ હાલ
Awesome.
Okay,
તમારી બેન નો
Awesome.
હાલો બોલ.
પીકો વન વી ફોર કા વન વી ફાઈવ. એને યુનિકોર્ન બોલશે ભાઈ.
ચાલીસ જ એ બંદો ઉતરો.
અરે લોડાને માર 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 માર, સીધી ગાડી ગાડી આખી સ્કોર છે મારો. એની બેન ને તો અરે યાર,
એ એ, એ, એ,
આ મારું હીલિંગ નથી, હીલિંગ કરવું, હીલિંગ કરવું રેડી ના. અરે યાર નહીં,
હા, one H P, one H P છે પાછળ વાળો.
one H P healing નથી મારું.
ગોલ્ડન માર, ગોલ્ડન માર.
મારો મોબાઈલ ચોટે. એક મિનિટ, મારો કવર મારો.
હારી ગયો.
અરે એક નંબર.
જો
હવે કોઈ હે બોલે
આવું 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 આવું.
કહું ને, વન એચપી જ હતો એ.
રિવાઈવ કર.
પગલા આવ્યા. અરે યાર, આ બારી
ગયો ગયો ગયો. લે જેડી તને ફિનિશ નો લીધો એને ચોદું કહેવાય.
એક નંબર.
એ વન એચપી જ મૂક્યો તો મેં એને તારા ટન.
એવું હે.
જેની રામ ફિનિશ મારવા દેવો
ના, મેં કીધું
બિચારાને.
મેં કીધું ફિનિશ નો લીધો એ ચોદું કહેવાય એમ.
સડામડી બોલાવી જોઈ છે. હા, બહુ ભાઈ ગયો.
હવે તારી બેન ને તારી માની દાસિયા ચોદ્યા.
ફાઈટ થઈ ને
એક જ જણો હે, બે જણા હે.
Help!
આને માર.
Watch out!
અરે અરે આ તમે શું કરો એલા તને મારે કઈક બોલાઈ જાય હમણાં.
Don't give up.
હજી આવી છે.
Your teammates can still recall you.
આ ઓલીમાં પટમાં આટા મારે, તમે બે આમ આટા મારો, શું કરો? રિકોલ કરશે તો માં ચોદી વાળી બે બધાની નહીં કરવા દે, નહીં કરવા દે, રેવા દે.
અરે યાર, માં ચોદામણા મારે.
શું સીમો કર ના, કાંઈ કોથળી નાખી દે બસ. બસ હિલિંગ કરી પછી ઓલું કર, નીચે આવીને માં ચોદી. ક્યાં મેન બિલ્ડિંગમાં હે?
એને ફાયર દે ને એમ.
મેન બિલ્ડિંગમાં હે? મેન બિલ્ડિંગમાં હે?
I'm recalling a teammate.
અરે રિકોલ થા ચોદામણું. અરે યાર, બોમ આવ્યો. રિકોલ કરવા નો ગયો તો સારું હતું. જેડીડા અહીંયા આવતો રે, જેડીડા.
રિકોલ કરવા તો ઠીક ટીકી નો રંધિયો. એ મારી એક હાલ સિમ્પલ ની માં ચોદાઈ યાર, સિમ્પલ ની.
જેડીડા અહીંયા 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 આવી ગયા.
જેડીભાઈ રિકોલ, આ
Awesome.
ખાલી એકવાર રિવાઈવ કરી દો.
જેડી રિકોલ દબાઈ દે.
જય બાલાજી, પાકો જલ્દી પાકો.
અરે થઈ ગયા, થઈ ગયા. આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ.
આવ્યો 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 તમારી માથે.
ગાડીમાં ગાડીમાં બેહો, ગાડીમાં બેહો, ગાડીમાં બેહો.
હું હું એની માથે નથી જતો ડાયરેક્ટ, મારી બેટી લૂંટવા આવું. તમે નીકળો, એક જ જણો હે.
અમે નીકળી ગયા.
એ ઓલી એની માથે. અરે યાર ના પાડું, અહીંયા નથી જતો તોય.
એક નંબર.
I need a weapon.
એ માથે નો જવાય હવે.
હું
I need a weapon.
જેડીડા નીકળી ગયા તારો બાપ.
ના પાડું, ના પાડું, એની માથે નથી જતો તોય.
જેડીડા,
તો કોણ કોસો
જેડીડા મજા આવે ને ઓલરેડી ગેમ
માથે જવા? અરે મેં ના પાડી પેલા પેલા કીધું કે એની માથે જાઓ, ભાઈ મેં ના પાડી નથી જાવ. તમે બે ભાગો, હું આની ફાઈટ લઈ લઉં. આ માં ચોદામણો નથી લઈ લઉં.
કેટલું નિરાતે હીલિંગ કર્યું, સ્મોક લાગ્યા, હું નોક થયો, એને કાંઈ ઉકેલું નહીં.
રીલોડ કર
બોલો
મોજ આવી ગઈ.
તારી બેન ને સોદે
બોલો નહીં એવું થાય.
તારો બાપ નીકળ ને હવે અહીંયાથી.
ઓળે ગોળ માર લો.
એક
બા આયો બંદા એ માં ચોદી.
એ મજા મૂકી ગઈ તો ઉતરો. જેડીડા ગોળી મારા.
આ ઓલો મારે એની માનો હાન. અરે માં ચોદ, અરે આ બારી કેને બનાવી એની માની દીકરી અંદર બંધો હે.
આગેથી પડે, આગેથી પડે, આગેથી પડે. અંદર આવ, અંદર આવ, અંદર આવ. તારો બાપ જેડીડા અંદર આવજે જલ્દી.
એ
કોથરો આવ્યો.
આવું આવું.
ચમનના હરખ તો નહીં મારી શું વાત.
અરે મને પકડ, અરે મને પકડ, બંધો ઉપર હે બાપ, ઉપર આવ્યો જો, આવ્યો આવ્યો આવ્યો, ગોલ્ડન મૂકી દે. અબા ઓપી જેડી ઓપી
હાલ ઓલરેડી
અરે એક નંબર જેડા.
ઓપી ઓપી
હું રિવાઈવ રિવાઈવ રમું તું માર.
Head toward this point.
રેવા થાય ને.
હા, હું રિવાઈવ રિવાઈવ રમું તું માર.
કોતરી ની તો બેન ની એ ગાડી
ગાડી આવી, ગાડી આવી.
તો ગાડી આવી.
ઓહ, શું કે ભાઈ, મજામાં?
ઓપી હો, હીલિંગ કરું.
હાલ એક ગયો,
એક આ બાજુ હે.
એક ગયો.
બરોબર. આ છાપરામાં હે?
હાલી હેરગો ઓપી.
બરોબર, બરોબર માં ગયો.
અરે હું નોક થયો, જલ્દી આવ પાછળ.
હા, ફૂલ સિક્સેસ માં જોઈ દી.
આ જલ્દી ગોલ્ડન, ગોલ્ડન જલ્દી પાછળ.
હજી આ બંધો હે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
એક નોક થયો ને
એક મિનિટ. જેટીડા ક્યાં ઉભો?
અહીંયા અહીંયા પાછળ પાછળ.
હું આવ્યો, આવ્યો.
આ રઢિયો કોતરી દે ને કો.
તું નહીં, એક નોક થયો ને ઘરી જા.
હું રિયો રિયો રમું, હું રિયો રિયો રમું.
અરે ન્યા ઘરી જા, નોક થયો.
વન વી થ્રી આલી બેન નો પીકો, તારી બેન ને તારા જીજાજી શોધે.
ચમન એક ઉપર હે, હિલ ઉપર હું તો એક હિલ ઉપર હું તો.
હા હા, ખબર હે, ખબર હે, ખબર હે, ખબર હે. આ મારો ભૂકીનું બોનેટમાં કરી ગયો સ્મોક સી ઓલો સ્કોપ.
આ ગોલ્ડન હિલિંગ આવતો.
હાલે હાલે હાલે, હીલિંગ હાલે, હીલિંગ હાલે.
અરે મારામાં ઓલું રઢિયો કોતરી કાંઈ નથી ગયો.
માર ફર્સ્ટ એડ માર.
એ વાં પોગી ગયો.
હવે ડબલા લેતો આવું.
ગમે એની બેન ની પીકી હો.
આ બાજુ ક્યાં પોગી ગયો હે? આગો જા કે એની બેન ની પીકી, આગો જા.
ભલે એક કિલ કર્યો, આવી મજા.
આ હું ઇજેક્શન માર લઉં,
જી જીક્શન માર લે.
ઇજેક્શન માર લઉં.
મારી તો હું રિવાઈવ
હા મને ડબલા મને
એ બે જ જણા હે, બે જ જણા હે.
તમે નોક થાવ, હું રિવાઈવ કરી દઈશ.
આ બા, અરે જેડી રા, જેડી રા, જેડી રા.
રિયો.
કબીરસિંહ ના હામ તને.
તું અહીંયા ક્યાં આવ્યો? પાછળ જા ને.
પણ ઓલો જૂથ મારીને વાં જાવડે ભલે કા કરે, અહીં નહીં પૂગે તમ તારે.
જો બોમ્બ ઘા કરે, જો ઘા કરે જો.
આ બાજુ બંધો, આ બાજુ બંધો.
હાલે વન એચપી.
અરે માજા મૂકી. આ વાય આવી ગયો, અહીંયા આવી ગયો.
હાલી નો આગો જા તો આ ક્યાં હે?
હાલે
અરે એક નંબર જમના, કોક આવી ગયો.
ના, ઉપર ઉપર હિલિંગ કરી મારા મોચી હે. ઝોનમાં જવાનું એને એને
એ ઝોનમાં, એ ઝોનમાં ફિનિશ થઈ જાય ઓલો તે જે નોક કર્યો ને એને.
હું હું આવીશ બારોબાર તો મને રહે. હું ત્યાં નહીં આવી શકું, ઝોનની બહાર જ આવું.
ઉપર હું આવું, હું આવું, હું આવું.
આવ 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 આવ. વાહ વાહ,
હાલ હાલ, હાથ અડા, હાથ અડા, જેડીડા.
અડેડો અડેડો. આ બાજુથી બંધો આવી જાય, જોજો જેડી જાય.
જેડીડા અહીંયા, અહીંયા પૂરો ખાઈ જા, અહીંયા અહીંયા પૂરો ખાઈ જા, અહીંયા પડ્યો.
અરે એમને મરી જાય એની માનો ખાન, એમને મરી જાય.
ક્યાં?
રેવા દે, રેવા દે, તું ઝોનમાં ડેમેજ થાય.
એ ના ઝોન ની બાયણ આવી ગયો. ઈ હાથ ચાલી.
આ ક્યાં ગયો હે? આ બાજુ બંધો આવ્યો.
મારું તો ફર્સ્ટ બેન્ડેજ જ મારું આખી જિંદગી. તો હે ઝોનમાં જવાનું હો જેડીડા. ગાડી જોતી હોય, ગાડી પડી.
અને આ બાજુ બંધો આવી ગયો, ઉપાધિ કરમાં
હા અહીંયા પડી.
એ રહ્યો.
સામે બે બંદા. હા, એક નંબર. હાલ મારો દીકરો.
ચિકન તારી બેન ને તારા લીજાજી ચોદે.
ઓકે. અરે મથુરા ભરતી. વાહ ભાઈ વાહ, ભાઈ વાહ.
માં ચોદી એની ઉતરે.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ.
Awesome.
Dance તો કરો, ડાન્સ તો કરો.
We're the best.
હાલો નાગો નાચ કરો.
ખટારો હરગાવ, ખટારો હરગાવ.
ખટારાની બેનની દીકી. વાહ, ડાન્સ મસ્તીનો આવ્યો. માં ચોદામાં ઢીંચા થાય હાથમાં.
પેલો ફાંકી લઈ આવું. મોબાઈલ ભરાઈ જાય ચાર્જ.
હવે હું ફાકી બનાવી લઉં.